અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયા બાદ રાજ્યભરમાં શોકનો માહોલ છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ પ્લેન ક્રેશમાં નિધન થતાં ભાજપ કાર્યકરોમાં દુઃખની લાગણી છે. મોડાસા ખાતે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે શોકસભાનું આયોજન કર્યું. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી તેમજ તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. રાજ્યના મંત્રી ભીખુસિંહ પરમાર, સંગઠન પ્રમુખ ભીખાજી ઠાકોર અને જિલ્લા ભાજપ કાર્યકરોએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
તારીખ 12/6ના રોજ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ ટેકઓફ થઈ અને ગણતરીની મિનિટોની અંદર દુર્ઘટનાગ્રસ્ત થઈ અને એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય વિજયભાઈ રૂપાણી પણ આ જ ફ્લાઇટમાં હતા અને તેઓનું પણ આની અંદર દુઃખદ નિધન થયું. ત્યારે અમે aravalli જિલ્લો આજે શોકસભા રાખી છે. તેમાં ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ અને જાહેર જનતા મોટી સંખ્યામાં એમને શોકસભામાં શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત રહી છે. ત્યારે હું પણ માનનીય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને ખૂબ આઘાત સાથે એમને શ્રદ્ધાંજલિ આપું છું અને આ દુર્ઘટનામાં 274 જેવા જે લોકો એની અંદર પોતાનો અમૂલ્ય જીવ ગુમાવ્યો છે એમને પણ હું ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપું છું. એમના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું અને એમના પરિવારને પણ ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી હું પ્રાર્થના કરું છું.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.